કેદારનાથમાં આજ રોજ સવારે એક મોટી હોનારત સર્જાતા રહી ગઈ હતી, જેમાં છ શ્રદ્ધાળુઓ સહિત સાત લોકોને લઈ જતા હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાતા ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી હતી. તો મળતી માહિતી અનુસાર આ હેલિકોપ્ટરે સિરીઝથી ઉડાન ભરી હતી અને તે કેદારનાથ જઈ રહ્યું હતું. જોકે ઉડાન ભર્યાની થોડીક જ વાર બાદ તેમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જે બાદ પાયલટે તાત્કાલિક ઇમરજન્સી લેન્ડિંગનો નિર્ણય કર્યો હતો. જોકે આ લેન્ડિંગ હેલિપેડ પર નહીં, પરંતુ એની બાજુમાં આવેલા પર્વતીય ખાડા ખાબોચિયાવાળા વિસ્તારમાં કરાઈ હતી, જે બાદ તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તો મહત્વનું છે કે આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં આ લેન્ડિંગનો ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.